ચોટીલા પોલીસ 31 ડિસેમ્બર પહેલા વાહન ચેકિંગ દરમિયાન વિદેશી દારૂની 59,712 બોટલ સહિત 64 લાખથી વધુનો મુદ્દામાલ જપ્ત કર્યો. વિદેશી દારૂની બોટલ નંગ 59,712, કિંમત રૂપિયા 59,71,200 તથા ટ્રક તથા મોબાઈલ મળી કુલ રૂપિયા 64,73,470ના મુદ્દામાલ કબજે એક ઇસમ ઝડપાયો. સુરેન્દ્રનગર જિલ્લામાં પ્રોહિબિશન જુગારની ગેરકાયદેસર પ્રવૃત્તિ નેસ્તનાબૂદ થાય તેમજ આગામી 31 ડિસેમ્બરની ઉજવણી અંગે ગેરકાયદેસર પ્રવૃત્તિ સદંતર બંધ થાય તે હેતુથી ચોટીલા પોલીસ સ્ટેશનના પીઆઈ આઈ બી વલવી તથા પીએસઆઈ એચ જી ગોહિલ તથા બી એમ દિવાનનાઓએ તાબાના પોલીસ સ્ટાફના માણસોને જરૂરી સૂચના તેમજ માર્ગદર્શન આપેલ હોય, પીઆઈ આઈ બી વલવી તથા પીએસઆઈ એચ જી ગોહિલ તથા બી એમ દિવાન તથા ચોટીલા પોલીસ સ્ટાફના police head constable Dhanrajsinh Vaghela, Chhaganbhai Gamara, Kehabhai Makwana, Sardarsinh Barad, Bharatbhai Targata સહિત સમગ્ર ટીમ દ્વારા ચોટીલા પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગ તેમજ વાહન ચેકિંગમાં હતા. તે દરમિયાન એક સફેદ કલરના મોરાવાળો તથા કેસરી કલરનો નંબર RJ 19 GC 8664 વાળો ટ્રક શંકાસ્પદ હાલતમાં પસાર થતા સદર ટ્રકને રોકાવી ચેક કરતા મંજૂર આરોપી આપારામ ઉર્ફે ઓપી ઓ સોરમરામ હરજીરામ સારણવાળો પોતાનો હવાલાવાળા ટ્રક ઝડપાઈ ગયો હતો. RJ 19 GC 8664, કિંમત રૂપિયા 5 લાખ વાળામાં વિદેશી દારૂની કંપનીની સીલબંધ બોટલ નંગ 59,712ની કિંમત રૂપિયા 59,71,200 મળી કુલ કિંમત રૂપિયા 64,73,470નો મુદ્દામાલ સાથે હાજર મળી આવેલ. તેમજ મજકૂર આરોપીએ ખોટી બિલ્ડીને ઉપયોગ કરેલ હોય, જે અંગે દારૂનો જથ્થો ભરી આપનાર, દારૂનો જથ્થો મંગાવનાર, દારૂ ભરેલ ટ્રક વાહન કરનાર, આપનાર ટ્રક નંબર RJ 19 GC 8664 વાળાના માલિક તથા હાજર મળી આવેલ મજકૂર ઈસમ તેમજ તપાસમાં ખુલ્લે તે તમામ આરોપીઓ વિરુદ્ધ અત્રેના ચોટીલા પોલીસ સ્ટેશન ખાતે ગુનો રજીસ્ટર કરી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. પુનિત ઠક્કર, સમય 24 ન્યૂઝ.